અંધશ્રદ્ધાનો ચોંકાવી દે તેવો એક કિસ્સો સામે આવ્યો છે. એકવીસમી સદીમાં પણ આવી અંધશ્રદ્ધા જોઈને તમને આશ્ચર્ય થશે. એક સ્કૂલમાં રસોઈયાએ શાળા પરિસરમાં બે તાંત્રિકને બોલાવી વિધિ કરાવી. જી હા, વલસાડમાં ધરમપુરના નડગધરી ગામે સાદરપાડા સ્કૂલની આ ઘટના છે, જ્યાં પચીસ નારિયેળ, બાર મરઘા અને એક બકરાની બલી ચડાવવામાં આવી. બલી ચડાવવાની વિધિ શાળાથી દૂર નદીમાં કરવામાં આવી. એકથી આઠ ધોરણની સ્કૂલમાં વિધિ કરાવતા બાળકો પણ ભયમાં મુકાયા. વિધિ કરી હોવાનો એસએમસી સભ્યોએ આક્ષેપ કર્યો છે. આ મામલે એસએમસી સભ્યોએ પોલીસ મથકમાં લેખિત અરજી આપી છે.
એમાં ડિસેમ્બરમાં પાંચ તારીખે અહીંના જ જે રસોઈ છે એને ભગત બોલાવેલા ડાંગથી, ડાંગનો ખીરમાની ગામ કરીને ત્યાંથી. ને પછી એ લોકો કંઈ દિવસના બધે ખોદતા હતા, કંઈ એ લોકોને ખબર નહીં કંઈ એ માટે એ લોકો ખોદતા હતા. ને પછી એ લોકોએ રાતના સમયે પછી એ બધું એક પતાવ્યું ને પછી રાતના સમયે એ લોકોએ એ આઠ વાગે જેવું મને ખબર પડી એટલે મેં ત્યાં ગયો ત્યારે એ લોકોએ બાર મરઘા આપેલા અને એક બકરો આપેલો ને પચીસ નારલા ફોડેલા. એમાં એ લોકોએ દિવસના સ્કૂલ ચાલુ હતી ને તે દિવસે છોકરા લોકો બી જોયું ને અહીંયા રસોડા પાસે જ પગથિયા પાસે જ એ લોકોએ ખોદેલું હતું. ને માનસિક રીતે તો એવું જોવે છે કે આવું વિધિ કરે તો લોકો છોકરા લોકોને ભય રહે, માનસિક રીતે એ લોકોને પછી અભ્યાસમાં બી રૂકાવટ થાય ને મન પર નહીં એ લોકોને બેસે. જ્યારે મેં એને પૂછતો હતો ત્યારે મને એવું કહેતું કે અમારે ઘર પરથી અમે વિધિ કરતા. અમે ઘર પરથી વિધિ કરતા હોય તો તમે સ્કૂલમાં શા માટે ગયેલા? સ્કૂલ ગામનો છે, ગામને પૂછીને કરવું પડે કંઈ પણ કરવાનું હોય ત્યારે.
વધુ માહિતી સાથે વલસાડથી સંવાદદાતા નિલેશ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જી નિલેશ, સ્કૂલમાં આ પ્રકારે અંધશ્રદ્ધાના પાઠ વિધિ કરાવવામાં આવી, ક્યારની આ ઘટના છે અને કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ? આ વિધિને લઈને શાળા સંચાલકો શું કહી રહ્યા છે?
જી ચોક્કસથી, આજને જે જમાનામાં પણ લોકો જે આ અંધશ્રદ્ધાને લઈને ક્યાંક ક્યાંક આવું કરતા હોય છે. ધરમપુરમાં જે ગામડામાં જે છે એ ગામડાની એક શાળાના જે જે દાન દાન આપ્યું છે જે આ જમીન, એના જે રસોઈયા જે છે એ રસોઈયા દ્વારા આ જે વિધિ કરવામાં આવી હતી, જેમાં ડાંગથી ભુવાઓને બોલાવવામાં આવ્યા હતા. ભુવાઓને બોલાવ્યા બાદ બકરા અને મરઘાની અને નારિયેળની બલિ ચડાવવામાં આવી હતી અને ત્યારબાદ આ ક્યાંક ને ક્યાંક અંધશ્રદ્ધાને લઈને આ જમીનમાં કંઈ ને કંઈ છે એ બાબત પર આ જે જે દાનર જે છે જેણે જમીન દાન કરી છે એણે જે છે આ ભુવાને બોલાવ્યા હતા અને ત્યારબાદ અહીંયા આગળ વિધિ કરાવી હતી. વિધિને લઈને એસએમસીના જે સભ્યો જે છે એ લોકોમાં ક્યાંક ને ક્યાંક નારાજગી દેખાઈ હતી અને તે સિવાય જે બાળકો જે છે તે આ શાળામાં ભણી રહ્યા છે તેમાં ભયનો માહોલ છાયો હતો અને હાલમાં પોલીસ આ બાબત પર જે છે તપાસ કરી રહી છે.
બિલકુલ નિલેશ, આપની પાસે પાછા ફરીશું. વિજ્ઞાન જાથાથી અમારી સાથે જયવંતભાઈ પંડ્યા જોડાયા છે. જયવંતભાઈ, જે રીતે શાળામાં બાળકોને આ રીતે વિધિ કરાવવામાં આવી રસોઈયા દ્વારા, બાળકો પણ એટલા ડરી ગયા કે આ શું છે, જેમાં બાર જેટલા મરઘા, એક બકરી અને એકવીસ જેટલા નારિયેળ અને એની બલિ ચડાવવામાં આવી, વિદ્યાર્થીઓના માનસિક મગજ ઉપર શું અસર થાય? જયવંતભાઈ, જયંતભાઈ, હેલો, લાગે છે સંપર્ક કપાઈ ગયો છે. ધારાસભ્ય ધરમપુરના અમારી સાથે અરવિંદભાઈ પટેલ છે કે જેઓ ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. અરવિંદભાઈ, આજે વિધિ કરાવવામાં આવી, આટલી બલીઓ ચડાવવામાં આવી, બાળકો એટલા હેરાન થયા અને એટલા ડરી પણ ગયા અંધશ્રદ્ધાના નામ પર, કોઈ કાર્યવાહી થઈ કે કેમ?
આમાં આમાં કોઈ અંધશ્રદ્ધા જેવું નથી. આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે એ લોકો જે કંઈ એનું ધાન ધન ધાન્ય હોય ને દેવી પૂજા કરતા હોય છે ને એ જમીન જે જગ્યા પર છે એ એને માલિકે જ દાનમાં આપેલી છે. એ લોકોનો અનાજથી માંડીને એ લોકો દેવી પૂજા એ આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે કરે છે. એમાં કોઈ ડરવાનો કે કોઈ એમાં કોઈ પ્રશ્ન નથી.
તો આજે જીવ હત્યા થઈ એ પણ એમની પરંપરામાં આવે છે અને એ ચાલે પણ છે,
જીવ હત્યા એ એ પરમ એ એ અમારી આ આદિવાસી સંસ્કૃતિ છે અને એમાં બધું જ એ બલિ પણ ચડાવે, આ બધું આખું અમારે દેવી પૂજાથી માંડીને બધું જ થતું હોય છે એમાં.
તો આ બાબત ઉપર કોઈ
એટલે એમાં કોઈ કોઈ આ બાબતમાં કોઈ ગંભીરતા છે જ નહીં, તથ્ય જ છે જ નહીં એમાં. એ ખાલી એ બધો એ લોકોના ઇસ્યુ ઊભા કરીને બધું કરે છે. અંદર અંદર એ લોકોનો ગામની લડાઈ જ છે, એમાં કઈ છે નહીં.
પણ આવું કઈ છે તો પણ શાળાના બાળકોને સાથે રાખવાનો શું મતલબ હતો કે બાળકો ડરી જાય?
શાળાના એમાં શાળાના બાળકોને કોઈ બાંધી જ નથી રાખ્યા. એ એ જ ફળિયાના બાળકો છે ને એ જ એ જ લોકોના પરિવાર છે, બધાને બધાને જ ખબર છે. દરેક ઘરમાં આ રીતે વિધિ થતી હોય છે. બકરા બી ચડાવે ને મરઘા બી ચડાવે. આદિવાસી સંસ્કૃતિ છે.
બિલકુલ, વાતચીત બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
ઓકે.
તો આદિવાસી સંસ્કૃતિના લીધે બાર જેટલા મરઘા અને એક બકરીની બલિ ચડાવવામાં આવી અને બાળકો પણ તે વખતે હાજર હતા. હવે આ સંસ્કૃતિમાં તો એકથી આઠ ધોરણના સ્કૂલના જે વિધિ કરાવતા બાળકો છે, જેમણે આ પોતાની આંખે જોયું એ કેટલા ડરી જાય, તેમની માનસિકતા ઉપર શું અસર પડે તે સવાલ.